જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલાના પગલે સમગ્ર દેશમાં તેના પડઘા પડ્યા છે. ખાસ કરીને રાજકોટ શહેરના ટ્રાવેલ એજન્ટો પર આ ઘટનાનો સીધો અસર થયો છે. શહેરના અનેક ટ્રાવેલ્સ એજન્ટોએ જાણકારી આપી છે કે અત્યાર સુધીમાં એપ્રિલ, મે અને જૂન મહિનામાં તમામ કાશ્મીર પેકેજ કેન્સલ થઈ ગયા છે. હજારો પ્રવાસીઓએ પોતાની યાત્રા રોકી દીધી છે, જેના કારણે ટ્રાવેલ્સ ઉદ્યોગને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. એજન્ટોના મતે અશાંતિ અને સુરક્ષા મુદ્દે સતત થતી આવી ઘટનાઓ પ્રવાસીઓમાં ભયનું માહોલ ઊભો કરે છે. તેમણે સરકારને આ બાબતે કાયદેસર પગલાં લેવા અને કાયમી નિરાકરણ લાવવા વિનંતી કરી છે, જેથી આવનારા સમયમાં પ્રવાસન ઉદ્યોગને પુનઃ જીવંત કરી શકાય.
મે મહિના, જૂન મહિના અને એપ્રિલ એન્ડના મારા પ્રવાસો હતા કાશ્મીરના, જેમાં આજે સવારે જ મારી ગ્રુપ ટૂર 45 જણાની ઉપડવાની હતી કાશ્મીરની. જે ઘટના બનેલી પહેલગામની અંદર, એને જોતાં અમે લોકોએ કસ્ટમરની સુરક્ષાને ધ્યાનમાં રાખીને પ્રવાસ કેન્સલ કરેલો છે અને કસ્ટમરને ફૂલ રિફંડ અત્યારે એશ્યોરિટી આપેલી છે કે અમે તમને વાળશું, જેમાં 70% પેમેન્ટ આજ રોજ મેં કસ્ટમરને વાળી દીધું છે. હોટલ તરફથી હજી અમને એમ જ જાણ કરવામાં આવે છે કે અમે તમને આ ભવિષ્યના બુકિંગની અંદર અમે તમને એડજસ્ટ કરી દઈશું અથવા તો અમે તમને રિફંડ વાળશું. હવે એમાં કેવી રીતની ત્યાં local association, hotel association, taxi association, એ લોકો કેવી રીતે આમાં આગળ જવાબદેહી નિભાવે છે પોતાની, એ જોવાનું રહે છે. મારું આજરોજનું જે પેકેજ હતું 45 લોકોનું, એ 11,48,000 રૂપિયાની રકમનું બુકિંગ હતું, જે પેટે 100% અત્યારે અમારા માટે નુકસાની છે, કારણ કે અમે કસ્ટમરને પૂરેપૂરું વાળવા માટે બંધાયેલા છીએ. સરકારને એક જ અપીલ કરીએ છીએ કે જે કાંઈ ઘટના બની છે ટુરિસ્ટ ઉપર, કે જેના ઉપર આજે ટુરિઝમનો બિઝનેસ નભે છે, જો લોકો ફરવા જ નહીં જાય તો ટુરિઝમ ઇન્ડસ્ટ્રી માટે રોજગાર કેવી રીતે ઊભો થશે? હવે જો આ હુમલો થયો છે તો એની ઘણી નિંદા કરીએ છીએ અને સાથે સરકારને અપીલ કરીએ છીએ કે આનું પરમેનન્ટ નિરાકરણ લઈ આવે. અમારે કોઈ અત્યારના સમય માટેનું ટૂંકા ગાળાનો એવું સોલ્યુશન નથી જોતું કે જે 2 વર્ષે પાછું કંઈક પણ બને ઘટના. અમે એવું ઈચ્છીએ છીએ કે આનું પરમેનન્ટ સોલ્યુશન આવે.
અમારે અત્યારે જે આ કાશ્મીરમાં પોઝિશન બની એમાં અમારે અત્યારે લગભગ ટોટલ જૂન સુધીના બુકિંગ રાજકોટ ઓફિસેથી જ પ્રાઇવેટ અને અમારી બસ ટૂરુમાં થઈને 400થી 500 લોકોનું બુકિંગ થયેલું હતું. પણ હવે પરિસ્થિતિ જોતાં બધું અત્યારે તો 90% પબ્લિકે અત્યારે એ બધું કેન્સલ કરાવી દીધું છે અથવા તો અમે બીજી ટૂરમાં ટ્રાન્સફર થઈ ગયેલા છે. અત્યારે અંદાજે નુકસાન 8થી 10 લાખ રૂપિયાનું તો પાક્કું છે અને અમારે ગુજરાત લેવલે તો ગણો ને તો ઓછામાં ઓછા 2થી 3 હજાર લોકોનું અમારે બધે બ્રાન્ચ છે, 2-3 હજાર લોકોનું અમારે બુકિંગ થઈ ગયેલું હતું.